હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આપણે બનાવીશું બિસ્કીટને પણ ભૂલાવી દે તેવી Rava Puri. તો એમની રેસીપી હું અહીં શેર કરું છું.
જુઓ, અહીં મેં 2 કપ રવો લીધો છે, તમે જોઈ શકો છો. ઝીણો રવો લેવાનો છે, બહુ મોટો રવો નથી લેવાનો. અને એમાં 2થી 3 ચમચી જેટલો મેં ચોખાનો લોટ નાખ્યો છે. હવે તેમાં 2થી 3 ચમચી જેટલું જીરું નાખવાનું. પછી તમને જો વધારે ભાવતું હોય તો વધારે નાખી શકો છો, નહીં તો તમારી જરૂરિયાત મુજબ. અને મીઠું પણ સ્વાદ અનુસાર નાખવાનું. અહીં મેં 2 વાટકી રવો લીધો છે, તો અડધી વાટકી તેલ લેવાનું છે. એ તેલનું મોણ આપી દેવાનું છે. આપણે જે રીતે ભાખરીમાં મોણ નાખીએ એ રીતે આમાં પણ મોણ નાખી દેવાનું છે. અને થોડું હુંફાળું પાણી કરવાનું છે, એટલે હુંફાળા પાણીથી લોટ બાંધો તો લોટ સરસ બંધાશે. તમને જે જરૂર પડે એ રીતે તમે પાણી નાખી શકો છો. અને ભાખરી જેવો તમારે કડક લોટ બાંધવાનો છે. હવે આ રીતે નાના નાના લુવા કરી દેવાના. આપણે જે ભાખરીમાં કરીએ એ રીતે લુવા કરી દેવાના. જો અહીં તમે જોઈ શકો છો, આ રીતે ભાખરી જેવું તમારે ભાખરીની સાઈઝને વણી લેવાનું. તમે મોટી વણી લઈને એમાં તમે નાની વાટકી કે કંઈ પણ નીચે ધાર આવતી હોય એવું વાસણ લઈ લેવાનું અને આ રીતે શેપ આપી દેવાનો, રાઉન્ડ શેપ. જો અહીં તમે જોઈ શકો છો આ રીતે. અને આ ફોગથી થોડા એમાં હોલ પાડી દેવાના, એટલે વધારે ફૂલે નહીં અને થોડી ક્રિસ્પી થાય. અને સાઈઝ તમારે જો મોટી કરવી હોય તો મોટી કરી શકો છો, પણ આ નાની નાની કરો તો નાના બાળકને આપો તો એને ખાવામાં થોડું ઇઝી રહે. અને થોડી એની થિકનેસ તમે જોઈ શકો છો, બહુ પતલી પણ નહીં કરવાની અને બહુ વધારે જાડી પણ નહીં રાખવાની. આ રીતે સ્ટીલની કઢાઈ અથવા લોખંડની કઢાઈમાં તેલ ગરમ મૂકી દેવાનું અને ધીમી ગેસની ફ્લેમ પર બધી પૂરી તળી લેવાની. જો તમે જોઈ શકો છો કેટલી સરસ ક્રિસ્પી પૂરી બની છે. આ રીતે તમે નાના બાળકને બિસ્કિટના બદલે રવાની પૂરી બનાવીને ખવડાવી શકો છો. આવી અવનવી રેસીપી જોવા માટે પેજને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય.